મેડમ, મારા મેનોપોઝનો ટાઈમ નજીક આવે છે અને સતત વજન વધતું જાય છે અને મને માસિક પણ ખૂબ વધારે આવે છે. મેં સોનોગ્રાફી પણ કરાવી તો ડૉક્ટર એમ કહે છે કે તમને બેન ગર્ભાશય કઢાવવું પડશે, તો શું મને ગર્ભાશય કઢાવવું પડશે?
બહેનો, આ સમસ્યા મોટે ભાગે ચાલીસથી પચાસ વર્ષની ઉંમરની બહેનોમાં જોવા મળે છે. ઘણા બધા પેશન્ટ એવી ફરિયાદ કરતા હોય છે કે બેન, મને ખૂબ માસિક આવે છે, માસિક સમયે દુખાવો થાય છે, માસિક એટલું બધું આવે છે કે ક્યારેક ક્યારેક શરીર ધોવાઈ જાય છે. મેં સોનોગ્રાફી કરાવી, એમાં ડૉક્ટર એમ કહે છે કે તમારી ગર્ભાશયની દિવાલ જાડી થાય છે. તો મિત્રો, આ સ્થિતિને મોડર્ન સાયન્સમાં એડેનોમાયોસિસ કહે છે અને આયુર્વેદ મુજબ આ ગર્ભાશયની દિવાલ જાડી થવાના મુખ્ય બે કારણ છે. સૌથી પહેલું કારણ કે જો તમારા શરીરમાં પિત્તદોષ વધારે હોય તો તેને કારણે માસિક વધારે આવે છે. આયુર્વેદ મુજબ જો તમને કોઠાની ગરમી હોય, શરીરમાં પિત્તદોષ વધારે હોય અને સાથે જો વાયુદોષ ભળે તો તમને માસિક વધારે આવે છે. અને ગર્ભાશયની દિવાલ જાડી થવાનું બીજું કારણ છે શરીરમાં કફ દોષ અને વાયુ દોષનો વધારો થવો. તો આ સ્થિતિમાં સારા અને નિષ્ણાંત આયુર્વેદ ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી, તમારી પ્રકૃતિ મુજબ પંચકર્મ કરાવવું અને ઔષધિઓનો ઉપયોગ કરવો, જેથી મેનોપોઝ પૂરો ન થાય ત્યાં સુધી તમારું બ્લીડિંગ કંટ્રોલમાં રહે અને તમારું શરીર સ્વસ્થ રહે.